આવેલ મોત મામલે પરિવારજનોએ અને તેના સાથીઓએ વળતર મામલે કંપનીમાં કુલ અઠાવીસ કલાક સુધી ધરણા કર્યા હતા અંતે ભારે સંઘર્ષ બાદ બત્રીસ લાખનું વળતર આપવા કંપની સંચાલકો તૈયાર થયા ભરૂચ જિલ્લામાં આવેલા ઉદ્યોગોમાં વખત નાના મોટા અકસ્માતોની ઘટના બનતી છે અકસ્માત ની ઘટનામાં સૌથી વધુ ભોગ કામદાર બને છે અને તેમાં પણ કામદાર નું પરિવાર તેના મોત બાદ નિરાધાર બની જાય છે થોડાક રૂપિયા નું વળતર તેઓના જીવન નિર્વાહ માટે આપવામાં આવે છે પરંતુ તે જીવનભર ચાલતો નથી આવું એક ઘટના કઈ બની દહેજની મેઘમણી કંપનીમાં કામ કરતો યુવરાજસિંહ યાદવ નો યુવાન દહેજ મેઘમણી કંપનીમાં આઠ ઓક્ટોબર રોજ પોતાની બીજી પાડી મુજબ રોજગાર અર્થે ગયો હતો અને તે બપોરે ચાર વાગે જાણવા મળ્યું કે કંપનીના યુવરાજ સિંહને હાલત ગંભીર બની છે અને તેને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો છે અને તેનું મોત થયું હતું જો કે પરિવારજનોએ કંપની સંચાલકોને તેનું મોત કયા કારણસર થયું તેને જાણવા માટે ફોન કર્યો હતો પરંતુ કંપનીના જવાબદાર સંચાલકો અને અધિકારીઓ દ્વારા કોઈ જવાબ આપવામાં ન આવ્યો હતો અંતે પરિવારજનો રોષે ભરાયા હતા અને પરિવારજનો દ્વારા તેમના પુત્ર યુવરાજસિંહ યાદવને ગેસ લાગતા મોત થયોનું જાણવા મળતા જ પરિવારજનોનો ગુસ્સો આસમાને પહોંચી ગયો હતો અને કંપની અધિકારીઓનો ઉઘાડો લેવા માટે તેમણે કંપનીના ગેટ પર જ હલ્લાબોલ કરી નાખ્યો હતો જો કે એકનો એક દીકરો અને જુવાન જોત દીકરાનું મોત થતા પરિવારના માથે આફત ઊભી થઈ હતી અને પરિવાર એ પોતાનો દીકરો ગુમાવતા હવે કંપની અધિકારી અને સંચાલકો સામે આંગ મૂકી હતી અંતે તેના પરિવારજનોએ તેનો અંતિમ સંસ્કાર કરવાનું ધારાર ના પાડી દીધું હતું અને તેનું યોગ્ય વળતર મળે તેવી માંગ કરી નાખી હતી જેને લઈને અધિકારીઓ તહસસીમ હશના અંતે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે વાલસોએ પુત્રને પુત્રદેહ મૂકીને કંપની ખાતે પહોંચ્યા હતા લગભગ અઠ્ઠાવીસ કલાક સુધી કંપનીના ગેટ પર ધરણા કર્યા બાદ મોડી રાત્રિના પોલીસ પહોંચી હતી અને પોલીસ સાથે ઘર્ષણ પછી અંતે કંપનીના સંચાલકો દ્વારા બત્રીસ લાખના લેખિત બાહદરી આપવા એટલે કે બત્રીસ લાખનું વળતર આપવા ની જાહેરાત કરવામાં આવી હતી અંતે આંદોલન સમેટાયું હતું અને મૃતક યુવરાજના મૃતદેહને અંગિ અગ્નિ સંસ્કાર આપવામાં આવ્યો હતો ત્યારે દહેજની મેઘમણી કંપનીમાં થયેલા આમદારના મૃત્યુને બાદ અઠ્ઠાવીસ કલાકની લડત બાદ આખરે પરિવારજનોને બત્રીસ લાખનું વળતર મળ્યું હતું ગતરોજ મેઘમણી કંપનીમાં અમારા ગામના એક નવયુવાન યુવરાજસિંહનું આકસ્મિક મૃત્યુ થયેલ હતું ત્યારબાદ એમણે દવાખાને પીએમ કર્યું સવારથી અહીંયા લોકો એમના પરિવારને ન્યાય મળે એના માટે ખૂબ મોટી સંખ્યામાં મેઘમણી કંપનીની બહાર ગેટની બહાર બધા જ ગાંધી જીદિયા માર્ગે બધાએ સર્વે અહીંયા ઉપસ્થિત થઈ અને ખૂબ જ સહકાર આપ્યો અને પરિવારને ન્યાય અપાવવા માટે અમારી સાથે સાથે રહ્યા આ જ રીતે સંગઠિત થઈને આપણે કોઈ પણ કાર્ય કે કોઈપણ એની અંદર આપણે સફળતા મેળવી શકાય અને ખરેખર જે અહીંયા બધા હાજર રહ્યા છે એ સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું છું આપ અને સવારથી આ જગ્યાએ દહેજ ગામના સરપંચ જયદીપસિંહ પણ અમારી પાસેથી ખસ્યા નથી ને અમારા જ ગામના અને આ જ ગામ અહીંયા વસવાટ કરે જેવા રઘુવીરસિંહ અહીંના વિજયસિંહ તેમજ અહીંયાગઢના વિસ્તારના આજુબાજુના વિસ્તારના સર્વેનો ખૂબ જ સહ સહકાર મળ્યો એ બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું છું અને કરણી સેનાના આગેવાનો પણ અહીંયા ઉપસ્થિત રહ્યા સવારથી ખરેખર હું આ સમયે કરણી સેનાનો પણ હું આભાર માનું છું અને પરિવારને ન્યાય મળ્યો એની બધાને ખરેખર તો કોઈનું મૃત્યુ થયું હોય તો એવું ના કહી શકાય પણ પરિવારને સહકાર અપાય એવી અમારા અમારા તરફથી એક અમારે ખિસકોલી જે રીતે બ્રિજ રામ સેતુ બનતો હતો તે વખતે ખિસકોલીએ જે રીતે મદદ કરેલી એવી નાની અમથી પણ મદદ અમારાથી થઈ છે એ બદલ અમને સર્વે માટે સર્વે તરફથી હું હું એટલું કહીશ કે અમને બધાને ખરેખર સંતોષ છે કે અમે કંઈક કોઈને મદદરૂપ થઈ શક્યા દહેજ ગ્રામ પંચાયત સરપંચ જયદીપસિંહ રામસિંહ રાણા જે ગઈ ગત રાત જો જે બનાવ બહેનો મેઘમણી એક દહેજ જે યુવરાજસિંહ અર્જુનસિંહ યાદવ કરી જે છોકરાનું જે ડેટ થયેલું છે એ બાબતમાં જે પીએમ રિપોર્ટ આવ્યા પછી જે કંપનીના મેનેજમેન્ટ અને સીગામ ગામના સરપંચ વિપલસિંહ કુલદીપસિંહ પ્રવીણસિંહ રાણા જેઓ વડીલો અને સીગામ ગામના યુવાનોએ જે આજે આ દહેજ આવીને જે સંઘર્ષ કર્યો અને કંપનીના મેનેજમેન્ટ જોડે અમે સવારથી સાંજ સુધીના અમે જે વાતાવરણ વાતો કરી અને જે આપણા એકસો એકાવન વાગડા વિધાનસભાના ધારાસભ્ય શ્રી અનુસિંહ રાણા દ્વારા અને જમ્મુ શહેરના ધારાસભ્ય શ્રી યુકેશ્વામીજી ને અમારા દહેશ ગામના યુવાનો દ્વારા અને પોલીસ પ્રશાસન એ મીડિયા માધ્યમનો પણ હું ખૂબ આભાર માનું છું કંપની મેનેજમેન્ટનો પણ ખૂબ આભાર માનું છું અને જે આ મૃત્યુ નિપજ્યું છે એ છોકરાનો પણ દિવ્યા હું રાજપૂતસિંહ સુરેન્દ્રસિંહ યાદવ સી ગામ ગામનો સરપંચ છું ગતરોજ અમારા ગામના યુવાન મેઘમણી કંપનીમાંથી નોકરી કરતા હતા એમનું કંપનીમાં મૃત્યુ થયું હતું અને એમને દવાખાને લઈ જવામાં આવ્યા હતા પરંતુ એમના વળતર માટે સતત સવારથી અમારા કામદારો અને સ્થાનિક લોકો એ સંઘર્ષ કરતા હતા એનો અત્યારે સુખદ નિરાકાર આવ્યું છે એટલે દરેકનો આપણે પહેલા આભાર માનીએ છીએ અને સાથે સાથે આજબાજુના વિસ્તારના દરેક આવી કંપની દરેક વિસ્તાર છે કંપનીઓથી સતત કંપનીઓમાં છે એ કંપનીઓમાં સતત આવા બનાવ બનતા હોય છે તો આવા બનાવ વખતે જે અમારે સંઘર્ષ કરવો પડે એ સંઘર્ષ બધા ભેગા થઈને કરે તો દર એમાં નિર્ણય સારો આવે એમની પોઝિટિવ નિર્ણય આવે તો બધા ભેગા થઈ અને આ વિસ્તારના લોકો પણ આવો પ્રયત્ન કરે તો સરસ નિર્ણય આવે એ બધાને મારી અપીલ છે આવા નિર્ણય સતત આવતા એ બધા પ્રાપ્ત